નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર લુણાવાડા ખાતે આવેલ શ્રી એસ કે હાઈસ્કૂલ લુણાવાડા ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ શ્રી એસ કે હાઈસ્કૂલ લુણાવાડા ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ભારતમાં 5મી સપ્ટેમ્બરને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સદીઓથી સંસ્કારના સિંચન કરતી, હંમેશા ઉત્તરોત્તર પ્રગતિ કરતી શાળાના બાળકોને ઉત્તરોત્તર કારકિર્દીનું ઘડતર કરતી શ્રી એસ કે સ્કૂલ લુણાવાડા ખાતે આજે 5મી સપ્ટેમ્બરની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો દ્વારા શિક્ષકની ભૂમિકા ભજવી હતી. બાલ મંદિરથી લઈને ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ શિક્ષકની ભૂમિકા ભજવી હતી. બાળકોની શિક્ષકની ભૂમિકા સમાજ માટે, દેશ માટે કેટલી છે, એક શિક્ષક ધારે તો શું કરી શકે અને શું ન કરી શકે એના વિશે આજે બાળકોને ખ્યાલ આવ્યો. શૈક્ષણિક કાર્યની અંતે આજના બનેલા શિક્ષકોને એવા પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો એ પણ એમણે જણાવ્યું હતું. લુણાવાડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી મુનેન્દ્રભાઈ પી પટેલ દ્વારા આ કાર્યક્રમ કરવા બદલ સૌને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી ટીવી પટેલ સાહેબ દ્વારા કાર્યક્રમ ગોઠવવા બદલ સૌ શિક્ષક મિત્રોનો આભાર માન્યો હતો. Bureau report, i7 news Gujarati, Mahisagar.
મારી શાળામાં 5 સપ્ટેમ્બરે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં મેં ગણિતનો વિષય લીધો હતો. તેમાં મેં ક્લાસમાં પ્રવેશી ત્યારે બધા છોકરાઓ પોતાની પોતાની પ્રવૃત્તિમાં મશગુલ હતા. ત્યારે મને ખબર પડી કે આપણા ટીચર જ્યારે આપણને ભણાવે છે ત્યારે તેમની પરિસ્થિતિ કેવી થતી હશે.
તારું નામ?
પટેલ તન્વી જયેશભાઈ.
કયા વર્ગમાં ભણું છું?
10 અ.
5મી સપ્ટેમ્બરના દિવસે, શિક્ષક દિવસે હું શિક્ષક બની છું. મેં વિજ્ઞાન વિષય લીધો છે અને હું જ્યારે ક્લાસમાં પ્રવેશી ત્યારે બધા પોતાની પ્રવૃત્તિમાં મશગુલ હતા. ત્યારે હું બધાને એ બધા સ્ટુડન્ટોને જ કહેવા માગું છું કે જ્યારે આપણા શિક્ષક આપણને ભણાવે છે ત્યારે આપણે તેમના પ્રત્યે ધ્યાન રાખવું જોઈએ, આપણે વાતો ના કરવી જોઈએ.
આપનું નામ?
ડબગર ઉન્નતિ શૈલેષ.
કયા ધોરણમાં ભણો છો?
10 બ.
આજરોજ અમારી શાળામાં શિક્ષક દિન ઉજવવામાં આવ્યો. 5 સપ્ટેમ્બરે સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં શિક્ષણ દિન ઉજવવામાં આવે છે. તેઓ પહેલાં શિક્ષક હતા, પછી તેઓ રાષ્ટ્રપતિ બન્યા. તેથી આપણે ભારતમાં રાષ્ટ્ર શિક્ષક દિન ઉજવીએ છીએ આપણે. હું આજે એસકે હાઈસ્કૂલ લુણાવાડા ખાતે શિક્ષક બન્યો અને મેં એસએસ ભણાવ્યું ત્યારે મને ખબર પડી કે ક્લાસમાં કે
અસ્મિતાબેન જસવંતસિંહ છે. હું ધોરણ 10 કમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં 5મી સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિવસ ઉજવવામાં આવ્યો હતો. તેમાં મેં ભાગ લીધો હતો. તેમાં મારો વિષય સામાજિક વિજ્ઞાન હતો. તેમાં મેં ભણાવ્યું, મને ખૂબ મજા આવી.
મને અહેસાસ થયો છે કે શિક્ષક બનવું કેટલો મહત્ત્વની વાત છે. ભવિષ્યમાં હું બનીશ કે ના બનું, પણ મને આજનો દિવસ બહુ પ્રિય હતો અને મેં મારા ક્લાસમાં મેં ભણાવ્યું, મને બહુ જ સારું લાગ્યું.
ડબગર બેન રાકેશભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં 5 સપ્ટેમ્બરની રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. મેં પણ એમાં ભાગ લીધો છે. મેં ઇંગ્લિશની ટીચર બની છું અને મને મારા ક્લાસમાં ભણાવવાની ખૂબ મજા આવી, પરંતુ ઘણા અમુક વિદ્યાર્થી એવા હતા જે તેમની પ્રવૃત્તિમાં મશગુલ હતા. ત્યારે મેં એમને ઘણીવાર તેમની સામે ઘણીવાર ઠગોર કર્યો. એ લોકો મારી વાત માનતા નહોતા. ત્યારે મને ખબર પડી કે જ્યારે અમારા શિક્ષકો અમને ભણાવતા હતા અને અમે અમારી પ્રવૃત્તિમાં મશગુલ હતા, ત્યારે એમના પર શી દશા થતી હશે, તે એમને કઈ રીતે હેન્ડલ કરતા હશે. અને તેમનો આ મારો પહેલો અનુભવ છે.
હા.
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિને અત્રેની શ્રી એસકે હાઈસ્કૂલ લુણાવાડામાં બાલમંદિરથી લઈને ધોરણ 12 સુધીમાં જુદા જુદા ધોરણોમાં 100થી વધુ વિદ્યાર્થીઓએ ટીચર્સ તરીકેનો રોલ કર્યો, તેમજ અમુક વિદ્યાર્થીઓએ સેવકભાઈનો રોલ કરી અને આજે શિક્ષક દિન હર્ષોલ્લાસભર્યો ઉજવવામાં આવ્યો. સૌ બાળકો જુદા જુદા વર્ગોમાં શિક્ષણ કાર્ય કરીને ખૂબ જ આનંદિત દેખાતા હતા અને સમગ્ર બંને બિલ્ડિંગ, રાજમહેલ બિલ્ડિંગ અને મુખ્ય મકાનની અંદર બાળકોને શાળાના આચાર્યશ્રી તેમજ શાળા પરિવારજનોએ પ્રોત્સાહિત કર્યા હતા અને તેમને શુભેચ્છાઓ આપી હતી. રંગબેરંગી શિક્ષકને શોભે તેવા પોશાકમાં બાળકો સજ્જ થઈ અને આજના સમગ્ર દિને પૂરેપૂરા તાસનું શિક્ષણ.
હે.
ચોક્કસ સાંભળ્યું હશે. પાયથાગોરસ અને તેના સાથીઓએ અનેક ગાણિતિક કોષ્ટકો શોધી અને ગણિતના વિદ્યાર્થીઓમાં મહદ અંશે વિકાસ કર્યો. આ પ્રક્રિયા.